નમસ્કાર, બેસ્ટ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર હું આપનો મિત્ર વિજય ચૌહાણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો
ધિ જંબુસર તાલુકા શિક્ષક ક્રેડિટ સોસાયટી ચોરાણુંમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભાની અંદર મોટા તેજસ્વી તારલાઓ, નિવૃત્ત શિક્ષકો અને મોટી સંખ્યાની અંદર સભાસદ હાજર રહ્યા. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાની અંદર એંસી ટકાથી ઉપર વધારે માર્ક્સ મેળવનાર શિક્ષક મિત્રોના પુત્ર પૌત્રીઓને તેજસ્વી તારલા તરીકે સન્માનિત કરવામાં આવ્યા અને જેમને અઠ્ઠાવન વર્ષ સુધી શિક્ષક તરીકે સતત સેવા આપી અને નિવૃત્ત થયા તેમનું સન્માન કરી આજે વિદાય સમારંભ એમનો યોજવામાં આવ્યો. બે હજાર સત્તરની અંદર ચેરમેન તરીકે હું ચૂંટાયો અને અમારી કારોબારી આવી તે દિવસે મંડળીનું ધિરાણ બે લાખ પચાસ હજાર હતું. આજે બે હજાર પચીસની અંદર અમે તે વધારી અને આઠ લાખ સુધી પહોંચાડી શક્યા છીએ. અમે જે દિવસે ચાર્જ લીધો તે દિવસે કાચો નફો સાત લાખ હતો, અત્યારે તેતાલીસ લાખ જેટલો માતબર રકમ નફ કાચા નફાની અંદર મળેલ છે. મિત્રો, સતત બાળકોને ધ્યાનમાં રાખી અને નિર્ણય લઈ અને જે બાળક વિદેશની અંદર ભણવા માટે જાય મેડિકલની અંદર, એને દસ લાખ સુધીનું આ સંસ્થા દ્વારા, અમારી સોસાયટી દ્વારા એને ધિરાણ કરવામાં આવશે અને એનો વ્યાજનો દર સરખો રહેશે, પરંતુ હપ્તો એનો ઓછો લેવામાં આવશે. એવી રીતનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે અમારી મંડળીએ સતત પ્રગતિના પંથે છે અને ચોરાણું વર્ષ પૂર્ણ કર્યા છે અને આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર શિક્ષક મિત્રો હાજર રહ્યા. જિલ્લા પરથી જિલ્લા સંઘના પ્રમુખ શ્રી પ્રદીપસિંહ રાણા, મહામંત્રી રાજુભાઈ પટેલ, મારા કારોબારી મિત્રો, ચેરમેનશ્રીઓ, શિક્ષક મિત્રો, સર્વેનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.